તો દોસ્તો, આજની વિડીયોમાં આપ સૌ માટે નવા કાયદા વિશેની નવી માહિતી આપ સૌ માટે લઈને આવ્યો છું કે ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસમાં ટીડીએસ સંબંધિત ઘણી મહત્વપૂર્ણ જોગવાઈઓ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવા બિલમાં વ્યવસ્થા આપવામાં આવી છે, નક્કી કરેલી ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાની ડેડલાઇન પસાર થયા પછી પણ આઈટીઆઈ ભરવા ટીડીએસ રિફંડ ક્લેમ કરી શકાય છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌ માટે લઈને આવ્યો છું આજની આ વિડીયોમાં. તો દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે સુધારેલ ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસને લોકસભાએ સોમવારે પાસ કરી દીધું છે. આપ સૌને જણાવી દઈએ કે હવે આ બિલને રાજ્યસભાની મંજૂરી અને રાષ્ટ્રપતિના હસ્તાક્ષરની જરૂર છે. આશા છે કે નવું ઇન્કમ ટેક્સ બિલ એપ્રિલ બે હજાર છવ્વીસથી લાગુ થશે. દોસ્તો, નવા ઇન્કમ ટેક્સ બિલમાં ટેક્સ પ્રક્રિયાને સરળ, પારદર્શી અને ટેક્સ પેયર્સ માટે અનુકૂળ બનાવવાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસમાં tax deducted at income tax bill બે હજાર પચીસમાં ટીડીએસ સંબંધિત ઘણી મહત્વપૂર્ણ જોગવાઈઓ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવા બિલમાં વ્યવસ્થા આપવામાં આવી છે કે નક્કી કરેલ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરવાની ડેડલાઇન પસાર થયા પછી પણ આઈટીઆઈ ભરવા પર ટીડીએસ રિફંડ ક્લેમ કરી શકાય છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે હાલના આયકર અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ જો કોઈ વ્યક્તિ નક્કી કરેલ સમય મર્યાદાની અંદર ઇન્કમ ટેક્સ રિટર્ન દાખલ ન કરે તો તેને ટીડીએસ રિફંડનો દાવો કરવાનો અધિકાર ન હતો. નવા બિલમાં આ નિયમને ફેરફાર કરવામાં આવ્યો છે અને આપ સૌને જણાવી દઈએ કે તેમાં ક્લોઝ બસો ત્રેસઠ એક આઈએક્સને દૂર કરીને મોડું રિટર્ન ફાઇલ કરવા પર પણ ટીડીએસ રિફંડ ક્લેમ કરવાની છૂટ છે તે આપવામાં આવી છે. આ ખાસ કરીને દોસ્તો તે લોકો માટે રાહત છે જે બીમારી, ટેકનિકલ સમસ્યાઓ અથવા અન્ય કારણોસર સમયસર રિટર્ન ફાઇલ કરી શકતા નથી. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે નવા બિલમાં ટીડીએસ સંબંધિત નિયમોમાં વધુ સ્પષ્ટ કરવામાં આવ્યા છે, જેથી ટેક્સ પેયર્સને સમજવા અને અનુકરણ કરવામાં સરળતા થાય. જોગવાઈઓની ભાષાને સરળ બનાવવામાં આવી છે અને સાથે આવશ્યક જટિલતાઓને પણ દૂર કરવામાં આવી છે. તો દોસ્તો, આપ સૌને હવે જણાવી દઈએ કે જારી થશે નીલ ટીડીએસ સર્ટિફિકેટ. આપ સૌને જણાવીએ કે નવા ઇન્કમ ટેક્સ બિલમાં એવા લોકો જેમને કોઈ ટેક્સ દેવું નથી તેમના માટે પણ રાહત છે તે આપવામાં આવી છે. આપ સૌને જણાવી દઈએ કે આવા વ્યક્તિઓ અથવા સંસ્થાઓ પહેલેથી નીલ ટીડીએસ છે તેનું સર્ટિફિકેટ મેળવી શકશે અને આથી તેમને ચૂકવણી પર ટીડીએસ કાપવામાં નહીં આવે. દોસ્તો, ટીડીએસ દાવાઓની વિગત દાખલ કરવાની સમયમર્યાદાને પણ નવા એક્ટમાં છ વર્ષથી ઘટાડીને બે વર્ષ કરી દેવામાં આવી છે અને આથી ટેક્સ કપાત સંબંધિત ફરિયાદો અને વિવાદોમાં ઘટાડો થવાની આશા છે. સાથે જણાવીએ દોસ્તો કે આવકવેરા બિલની જોગવાઈઓ એકસો સિત્યાસીમાં વ્યવસાય શબ્દ છે તે ઉમેરવામાં આવ્યો છે. આથી તેના વ્યવસાયોને જેમની વાર્ષિક આવક પચાસ કરોડ રૂપિયા કરતાં વધુ છે, નક્કી કરેલ ઇલેક્ટ્રોનિક ચૂકવણી માધ્યમ આપવાની સુવિધા મળશે અને આ ટીડીએસ પ્રક્રિયાને વધુ વ્યવસ્થિત કરવામાં મદદ કરશે. અને સાથે આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે જે કોઈ પણ લોકો વિદેશમાં અભ્યાસ કરે છે તેના માટે લોન લઈને લિબરલાઇઝ્ડ રેમિટન્સ સ્કીમ હેઠળ મોકલવામાં આવેલ પૈસા પર ટીસીએસ છે તે લાગુ નહીં થાય.
અને હાઉસ પ્રોપર્ટી આવક મામલે કહેવામાં આવ્યું છે કે મ્યુનિસિપલ ટેક્સ ઘટાડ્યા પછી જ વાર્ષિક મૂલ્ય પર ત્રીસ ટકા સ્ટાન્ડર્ડ ડિડક્શનની ગણતરી કરવામાં આવશે. અને સાથે સાથે દોસ્તો, આ જ રીતે pre construction period home loan વ્યાજ પર ડિડક્શનનો મામલો સ્પષ્ટ કરવામાં આવ્યો છે. અને સાથે સાથે પેન્શન ધારકો માટે પણ ખુશ ખબર છે દોસ્તો, તે આપવામાં આવી છે કે પેન્શન પર ટેક્સ છૂટનો લાભ છે તે મળશે. દોસ્તો, ફેમિલી મેમ્બર્સ માટે કમ્યુટેડ પેન્શન એન્ડ ગ્રેચ્યુટી માટે ડિડક્શનની વ્યવસ્થા છે તે આપવામાં આવી છે. દોસ્તો, નવા બિલના શેડ્યુલ સાતની અંદર નોંધાયેલ કેટલાક ફંડ્સમાંથી પેન્શન મેળવતા લોકો પર આ નિયમ છે તે લાગુ થશે અને તેમાં પૂરું પેન્શન પર ડિડક્શન લેવામાં આવશે. સાથે કર્મચારીના મૃત્યુ પર ફેમિલીને મળેલ ગ્રેચ્યુઇટી પર પૂરેપૂરી રકમ પણ ડિડક્શન મળશે. તો ખાસ અને મહત્વપૂર્ણ ફેરફાર છે દોસ્તો, આ બિલની અંદર કરવામાં આવ્યો છે ઇન્કમ ટેક્સ ધારકો માટે. જે કોઈ પણ લોકો IT return ભરે છે તેમના માટે ઘણી બધી છૂટછાટ છે તે આ બિલની અંદર આપવામાં આવી છે. આ બિલને દોસ્તો મંજૂરી આપી દેવામાં આવી છે, પરંતુ તેની અંદર સહીઓ બાકી છે હાલ રાષ્ટ્રપતિની તેની. તે સહીઓ થઈ ગયા બાદ આ બિલને એપ્રિલ બે હજાર છવ્વીસથી આ બિલ છે તે લાગુ કરી દેવામાં આવશે પૂરા ભારત દેશની અંદર. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો IT return ભરતા લોકો માટે. દોસ્તો, આપ સૌને આ નવો કાયદો કેવો લાગ્યો? જો આપ સૌને આ પસંદ આવ્યો હોય કાયદો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.